હેલો મિત્રો, શેર બજારની વાતોમાં ગિફ્ટ નિફ્ટી આજે 23,800, 175 પોઈન્ટના વધારા સાથે અત્યારમાં ટ્રેડ થઈ ગયો છે અને બજાર આજે 2-3 દિવસના ઘટાડા પછી રિકવરી બજારમાં દેખાય એવું લાગી રહ્યું છે. એફઆઈસીએ કેશમાં શુક્રવારે 3,598 કરોડની વેચવાલી કરી. સોમે આપણા ઘરેલું ફંડો ડીઆઈઆઈ કેશમાં 1,374 કરોડની ખરીદારી કરી. એફઆઈઆઈએ સ્ટોક ફ્યુચરમાં 737 કરોડની વેચવાલી કરી અને એફઆઈઆઈએ ઇન્ડેક્સ ફ્યુચરમાં 6,771 કરોડની શુક્રવારે વેચવાલી કરી હતી. હવે એક મિત્રની કોમેન્ટ છે કે એફઆઈઆઈ શું છે? મિત્રો, ફોરેન ઇન્સ્ટિટ્યૂટ ઇન્વેસ્ટર, જે વિદેશી રોકાણકારો છે, મોટી મોટી સંસ્થાઓ, વિદેશના મોટા મોટા મ્યુચ્યુઅલ ફંડો, વિદેશની ગવર્મેન્ટો, ઓને એફઆઈઆઈ ટૂંકા નામથી કહેવામાં આવે છે. અને ઘરેલું ફંડો એટલે કે આપણા મ્યુચ્યુઅલ ફંડો, આપણા ઇન્સ્યોરન્સ કંપનીઓ, એલઆઈસી, આ બધી કંપનીઓ જે ખરીદી કરે છે એ ડોમેસ્ટિક એટલે કે આપણા લોકલ ફંડોની કહેવામાં આવે છે. હવે આજના વિડીયોમાં વાત કરવી છે, થોડાક પેની સ્ટોક છે. હવે એમાં પેની સ્ટોકમાં મિત્રો કે 7 રૂપિયાના ભાવનો છે, પછી 650 રૂપિયાના ભાવનો છે, આવા બધા પેની સ્ટોક છે. અને 11 શેરોનો પોર્ટફોલીયો છે, એમાં મોટા ભાગના પેની સ્ટોકનો સમાવેશ છે, એની ચર્ચા કરવી છે. તો આપણે પહેલો સ્ટોક લઈ લઈએ ગોકુલ રિફાઇનરી. મિત્રો, આ આપણી સિદ્ધપુરની કંપની છે, ઉત્તર ગુજરાતમાં સિદ્ધપુર ઊંઝાની બાજુમાં આવેલું. અને જે બળવંતસિંહ રાજપૂત પહેલાં કોંગ્રેસમાં હતા અને પછી ભાજપમાં આવ્યા છે, અત્યારે મિનિસ્ટર છે. આ એમની કંપની છે, એ પ્રમોટર મુખ્ય છે. એનો ભાવ 61 રૂપિયાને 60 પૈસા ઉપર ચાલી ગયો છે. આ દીપકભાઈ યાદવે 41 રૂપિયામાં 150 લીધા છે.
ગોકુળનું માર્કેટ કેપ છે 610 કરોડ, પીઈ છે 52, સેક્ટરનો પીઈ 74 છે, બુક વેલ્યુ 34 છે, ફેસ વેલ્યુ 2 છે. એક વર્ષમાં 51% અને 5 વર્ષમાં 330% રિટર્ન આપ્યું છે. કંપનીમાં વેચાણ કમ્પાઉન્ડિંગ વેચાણ ગ્રોથ 7% છે, પણ પ્રોફિટ ગ્રોથ માઇનસમાં 54% ચાલે છે. સ્ટોક પ્રાઇસનો ગ્રોથ 46% છે. કંપની ઉપર 417 કરોડનું દેવું છે. મિત્રો, એનું માર્કેટ કેપ 610 કરોડ છે અને કંપની ઉપર દેવું 417 કરોડ છે. શેર કેપિટલ 20 કરોડ છે, રિઝર્વ 317 કરોડ છે અને ફિક્સ 107 છે. રિઝર્વ, ફિક્સ એસેટ બેનું ભેગું કરો તો એના કરતી દેવું વધારે છે. મિત્રો, દેવાવાળી કંપની છે, એટલે કદાચ એક વખત થોડો ઘણો શેર ચાલશે, પરંતુ શેરના સારા લક્ષણો નથી. હવે બીજી કંપની છે મિત્રો કે લોયડ એન્ટરપ્રાઇઝ. આ કંપની 7 રૂપિયાના ભાવનો શેર, 150 શેર આ દીપકભાઈ યાદવે લીધા છે. આ એમણે પોર્ટફોલીયો કોમેન્ટમાં લખ્યો હતો કે ભાઈ, મારા 11 શેરો છે, તો મને થયું કે લાવો આ 11 શેરોનો વિડીયો બનાવી નાખું. મિત્રો, લોયડ એન્ટરપ્રાઇઝ 7 રૂપિયાના ભાવના 150 શેર લીધા છે. અત્યારે 45 રૂપિયાને 78 પૈસા ઉપર ચાલી રહ્યો છે. 52 લો 41 રૂપિયા છે અને 52 વીક હાઈ 54 ને 75 પૈસા છે. હવે કયા સમયે, કેટલા સમય પહેલાં લીધો છે એ એમણે કોઈ ઉલ્લેખ કર્યો નથી. માર્કેટ કેપ 5823 કરોડ છે. EPS 0.86 છે, પીઈ 53 છે, સેક્ટરનો પીઈ 86 છે, બુક વેલ્યુ 20 છે. હવે આ કંપની 18 લાખનું વોલ્યુમ અને 61% ડિલિવરી છે દરરોજની. કંપની તમે હોલ્ડ કરી શકો છો. ગુડ કંપની લાગે છે મને. શેર કેપિટલ 127 કરોડ છે અને રિઝર્વ જે 880 કરોડ હતું તે વધીને 1537 કરોડ થયું છે. ફિક્સ એસેટ 2023માં 58 કરોડ હતી, તે વધીને 109 કરોડ થઈ છે. અને જૂન ક્વાર્ટરમાં 323 કરોડનો સેલ હતો અને 17 કરોડનો નફો હતો અને સપ્ટેમ્બર ક્વાર્ટરમાં 385 કરોડનો સેલ હતો અને 40 કરોડનો નફો થયો છે. હોલ્ડિંગમાં 52.91% પ્રમોટર છે. કંપની નાની હોવાને કારણે એફઆઈસીનું રોકાણ, કંપની તો 5800 મોટી કહેવાય, પણ એફઆઈસી અને ડીઆઈનું રોકાણ નથી અને પબ્લિકનું હોલ્ડિંગ 25% છે. હવે એના પછીની નેક્સ્ટ કંપની છે મિત્રો, સાઈ સિલ્ક.
185 રૂપિયામાં 32 શેર લીધેલા છે. અત્યારે 168 ઉપર ચાલે છે. 52 વીક લો 144 અને 52 વીક હાઈ 294. માર્કેટ કેપ 2570 કરોડ છે. પીએ 29, શેર કેપિટલ 29 કરોડ છે. રિઝર્વ 1044 કરોડ છે. દેવું 400 કરોડ છે. ફિક્સ એસેટ 440 કરોડ છે. માં હોલ્ડિંગમાં જુઓ તો 60% પ્રમોટર છે, એફઆઈસી 3.29% છે, ડીઆઈ 16% છે અને પબ્લિક 15% છે. ગુડ કંપની છે, આ પણ તમે પોર્ટફોલિયોમાં રાખી શકો છો. હવે આપણે બીજી કંપનીની વાત કરવી છે કે નેટવર્ક 18. આ 55 રૂપિયામાં 88 શેર લીધા છે. ગુડ કંપની છે. અને બીજી કંપની છે, એનું માર્કેટ કેપ છે 15 કરોડ. શાર્પ લાઇન બ્રોડકાસ્ટ, આ સાત શેર લીધા, 7 રૂપિયામાં 125 શેર લીધા છે અને અત્યારે 100 રૂપિયા આસપાસ ચાલે છે. થોડોક બધું બજારના કરેક્શનને કંઈ ઘટાડો છે, પણ તમે આ તમારા પોર્ટફોલિયોમાં એનો પણ સમાવેશ કરી શકો છો. મોક્ષ 23 રૂપિયામાં 100 શેર લીધા છે. ગુડ કંપની છે. ઓનું મોક્ષમાં હોલ્ડ કરો. પછી નંદામ ડેનિમ, NANDAM, 6 રૂપિયાને 75 પૈસામાં 1000 શેર લીધા છે નંદામ ડેનિમમાં અને અત્યારે હાલ હોલ્ડ કરો. ઓનો વિડીયો આપણે અલગથી બનાવવો છે. આ નાની કંપની છે, 100 રૂપિયાની 75ના ભાવની. અને એક બીજી કંપનીનો આપણે જોઈ લઈએ, સેનકો ફોર મૂલ. આ 7 રૂપિયામાં 500 શેર લીધા છે મિત્રો, અને અત્યારે હાલ 20 રૂપિયા ચાલી રહ્યો છે અને 52 વીક લો 11 રૂપિયા છે અને 52 વીક હાઈ 27 રૂપિયા છે. માર્કેટ કેપ 1919 કરોડ છે અને ઠીકઠાક કંપની છે. ક્વાર્ટરના નફામાં વધારો થયો છે. ડેબિટ ફ્રી કંપની છે. કંપની ઉપર દેવું ઓછું કરેલું છે અને ઓને તમે હોલ્ડ કરી શકો છો. તમને આ બધા શેરના નામ ના સમજાતા હોય તો મિત્રો, ભાઈની કોમેન્ટ અંદર છે જ. આપણા જે વિડીયો છે, વિડીયોમાં કોમેન્ટ છે, કોમેન્ટમાં 11 11 શેરના નામ લખેલા છે. હવે એક શેર જે ધીરુભાઈનો છે, HFCL, એની પણ થોડીક વાત કરું. ધીરુભાઈ, કંપની માર્કેટ કેપ 16,386, મોટી કંપની છે. ભાવ અત્યારે 113 ચાલી રહ્યો છે. 52 વીક લો 80થી 171 છે. 171થી સીધો સડસડાટ ઘટીને 113એ આજ ઊભો છે. 1215 કરોડનું દેવું છે. શેર કેપિટલ 144 કરોડ છે. એસેટ 1000 કરોડ છે અને રિઝર્વ 4000 કરોડ છે. કંપની જો તમે સમય વધારે રાખી શકો તો હોલ્ડ કરી શકો છો. કંપની કોઈ ખોટી લાગતી નથી મિત્રો. આ રીતે તમારા પોર્ટફોલિયોના જે શેરો છે એ ભલે તમે નાની કંપની હોય કે મોટી કંપની હોય, તમે સ્કેનરમાં, મની કંટ્રોલમાં આ બધું જોઈ શકો છો. ખાસ શેરમાં શું જોવાનું છે એની તમને વાત કરી દઉં. શેરના જે વોકળા ત્રિમાસિક આવતા હોય એ ખાસ જોવાના. કદાચ એક ક્વાર્ટરમાં સેલ ઓછું થયું હોય તો એનો વાંધો નથી, પરંતુ સતત એક, બે, ત્રણ, ચાર ક્વાર્ટરમાં વેચાણ ઓછું થતું હોય, દેવું ત્રણ ચાર સતત ક્વાર્ટરમાં વધતું હોય, પ્રમોટરનું હોલ્ડિંગ સતત કમ થતું હોય, એફઆઈસીવાળા તો વેચી નાખે, લીધા હોય ને વેચી નાખે, એનો એટલો બધો રંજ નતો હોય તો વળી બીજી વખત ઘટે એટલે વળી પાછા લેવાનું ચાલુ કરી દે. પરંતુ પ્રમોટરો જો વેચતા હોય તો એમાં સાચવેતી રાખવી જોઈએ. પછી પબ્લિકના શેરોમાં ઘટાડો થતો હોય તો ઉત્તમ કંપની છે, પરંતુ વધારો થતો હોય એના હોલ્ડિંગમાં સતત, ધારો કે 40% હોલ્ડિંગ હોય, 50% થાય, 70% થાય, 80% થાય, તો સમજવાનું કે પ્રમોટરોને એફઆઈસી રિટેલ રોકાણકારોને પકડાઈ પકડાઈને ભાગે છે આ શેરમાંથી. પછી ખાસ વાત દેવાની છે, જો કંપની ઉપર દેવું ગજાબાર હોય તો એના વ્યાજમાં કંપનીનો નફો પૂરો થઈ જતો હોય છે. એટલે આવી કંપનીઓથી પણ સાવધાન રહેવું જોઈએ. Thank you, આભાર.